સગીરા સાથે મિત્રતા કેળવી મળવા બોલાવી તેના નગ્ન ફોટા પાડી તે વાયરલ કરવાની ધમકી આપી બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ પ્રકાશમાં આવતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. વાત કરી રહ્યા છીએ સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની. સરથાણામાં રહેતા યુવકે પરિચિત સગીરાને ઘરે મળવા બોલાવી તેના નગ્ન ફોટા પાડી લીધા હતા. બાદમાં ફોટા વાયરલ કરવાની ધમકી આપી રેપ કર્યો હતો. 2020થી આરોપી પપ્પુએ અને તેના સગીરાને સોશિયલ મીડિયા પર વાતો કરતા હતા. ગત ફેબ્રુઆરી 2023માં પપ્પુએ સગીરાની સ્કૂલે જઈ તેને કહ્યું કે મારા ઘરે કોઈ નથી, મળવા માટે ચાલ. સગીરા મિત્રતાના કારણે ત્યાં ગયા બાદ પપ્પુએ સેલ્ફી લઈ તેને વાયરલ કરવાની ધમકી આપી બળાત્કાર ગુજાર્યો હતો. આ સાથે જ પપ્પુએ સગીરાને વારંવાર બ્લેકમેલ કરી સરથાણા વ્હાઇટ હાઉસ ઓયો હોટલમાં તેમજ સરથાણા વ્રજચોક ખાતે આવેલા મેરિટન હોટલમાં લઈ જઈને બળાત્કાર ગુજાર્યો હતો. 15 દિવસથી સગીરા સતત ટેન્શનમાં રહેતી હતી. 2 દિવસ પહેલા વહેલી સવારે સગીરા પોતાની પથારીમાં માથું પકડીને બેસી ગઈ હતી, ત્યાં તેના પિતાએ પૂછતા આ સમગ્ર ઘટના બહાર આવી હતી.
સરથાણા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 27/8/2023ના રોજ આઈપીસી 376 અને પોક્સો અધિનિયમ મુજબ દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. આ ગુનાની બનાવ હકીકત એ રીતની છે કે આ કામના જે ફરિયાદી છે તેમની દીકરી સાથે જે આરોપી પપ્પુ ગુપ્તા છે તેણે instagramના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને બંને એકબીજા સાથે વાતચીત કરતા હતા. ત્યારબાદ આ કામની જે ભોગ બનનાર છોકરી છે એનો સતત કોન્ટેક્ટ કરીને એનો નંબરની આપલે કરીને સંબંધો બાંધીને આરોપી દ્વારા સરથાણા વિસ્તારની 2-3 અલગ અલગ હોટલોમાં લઈ જઈ દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. અને આ બાબતની ગંભીરતા લઈને સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક ગુનો નોંધીને આરોપી જે પપ્પુ ગુપ્તા છે તેની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ વધુ ચાલુ છે.
આ બનાવ અંગે સરથાણા પોલીસે પપ્પુ રાધેશ્યામ ગુપ્તાની સામે બળાત્કારનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.